વડાપ્રધાન નરેન્દ્ર મોદીના vadodara આગમનના સમયે શહેરવાસીઓએ તેમનું ઉષ્માભેર અને ભવ્ય સ્વાગત કર્યું હતું. આ સ્વાગત સમારોહ gujaratની સાંસ્કૃતિક વિવિધતા અને દેશભક્તિના અનોખા દર્શન કરાવનારો બની રહ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું vadodaraમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વડાપ્રધાનના સ્વાગત માટે ઉમટેલી જનમેદનીએ vadodaraની શાનમાં વધારો કર્યો હતો. હજારોની સંખ્યામાં લોકો વડાપ્રધાનની એક ઝલક મેળવવા અને તેમને આવકારવા માટે ઉપસ્થિત રહ્યા હતા. આ સ્વાગત સમારોહમાં એક વિશેષ આકર્ષણ વિવિધ વેશભૂષા ધારણ કરેલા લોકોનું હતું. કોઈ પરંપરાગત ગુજરાતી પોશાકમાં સજ્જ હતું તો કોઈ અન્ય પ્રાંતીય વેશભૂષામાં જોવા મળ્યું હતું. આ દ્રશ્ય વિવિધતામાં એકતાના ભારતીય સંસ્કારને જીવંત કરતું હતું અને વડાપ્રધાનના લોકપ્રિયતાને પણ ઉજાગર કરતું હતું.
વડાપ્રધાનને મળવા આવ્યા છો, શું વિશ છે તમારી?
હા, એમને મળવાની ને એમને આ ડ્રોઈંગ દેવાની.
એમ મળશે લાગે છે? હોપ છે, હોપ.
સો એ સો ટકા હોપ છે કે અમને અમારા વડાપ્રધાન શ્રી મળશે જ મળશે. અને બાળકે આ ચિત્ર સાહેબને ગિફ્ટ કરવા માટે બનાવ્યું છે. એણે પાંચ દિવસથી તૈયારી કરી છે અને પહેલા એને પેઇન્ટિંગ બનાવવાની ઈચ્છા હતી. એણે એક બનાવ્યું બી ખરું, પણ એના હાથ એટલા સક્ષમ નહોતા કે એ પેઇન્ટિંગ એકદમ સરસ બનાવી શકે, એટલા માટે પછી એણે માર્કરથી બનાવ્યું છે.
બહુ જ બહુ જ ઉત્સાહ છે.
ખબર પડી રોડ શો છે ત્યાંથી તમે
બહુ ઉત્સાહિત છીએ એમનું સ્વાગત કરવા માટે.
અને કદાચ બાજુમાંથી પસાર થશે તો કેવો એક માહોલ રહેશે?
બહુ જ અદ્ભુત.
અદ્ભુત માહોલ.
લોકોનો કંટ્રોલ નહીં રહે હાથમાં, એમ લોકોનો કંટ્રોલ ગુમાવ્યું એમ કે મોદીજી આવે છે તો બૂમો પાડીને લોકો એન્જોય કરશે.
કેટલા વાગ્યાથી તમે આવ્યા?
અમે તો સવારે છ વાગ્યાના, છ સાત વાગ્યાથી આવે છે.
બિલકુલ.
આ ભવ્ય સ્વાગત સમારોહમાં એક અત્યંત પ્રેરણાદાયક અને ભાવુક પળ કર્નલ સોફિયા કુરેશીના પરિવારની ઉપસ્થિતિ હતી. વડાપ્રધાને આ ભવ્ય સ્વાગત બદલ vadodaraની જનતાનો આભાર માન્યો હતો. તેમણે પોતાના સંબોધનમાં રાષ્ટ્ર નિર્માણ, વિકાસ અને જનકલ્યાણના કાર્યો પર ભાર મૂક્યો હતો. vadodara સાથેના તેમના જૂના જોડાણને પણ યાદ કરીને તેમણે શહેર પ્રત્યેનો પોતાનો સ્નેહ વ્યક્ત કર્યો હતો. સમગ્રતયા વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું vadodara આગમન માત્ર એક રાજકીય ઘટના ન હતી, પરંતુ તે લોકશાહી, દેશભક્તિ અને સાંસ્કૃતિક સમૃદ્ધિનો ઉત્સવ બની રહ્યો હતો.
ऑपरेशन सिंदूर की भव्य सफलता के बाद देश के लोकप्रिय प्रधानमंत्री आदरणीय श्री नरेंद्र भाई मोदी जी आज पहली बार gujarat जब पधार रहे हैं, सिंदूरों की शान रखने वाली ये देश की फौज, भारतीय सेना को सत सत नमन एवं वंदन करने के लिए देश के लोकप्रिय प्रधानमंत्री आदरणीय नरेंद्र भाई मोदी जी के स्वागत के लिए आज हजारों की संख्या में vadodara में बहनें हाथ में सिंदूर लेके, पूजा की आरती लेके लोकप्रिय प्रधानमंत्री मोदी जी के स्वागत के लिए तैयार है। आज यहां गली गली में एक ही नारा गूंज रहा है, देश की सेना को अभिनंदन अभिनंदन, मोदी जी को अभिनंदन अभिनंदन।
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.